નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ ને પચીસના અંદાજપત્ર બાબતે ચર્ચા વિચારણા કરવા મુખ્ય કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના અંદાજપત્ર બાબતે ચર્ચા વિચારણા બેઠક આજરોજ મુખ્ય કચેરી ખાતે મળી હતી, જેમાં માનનીય અધ્યક્ષ મિનેશભાઈ પંડ્યા, માનનીય ઉપાધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશી, માનનીય શાસનાધિકારી શ્વેતાબેન પારગી અને તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આગામી નાણાકીય વર્ષ શિક્ષણ સમિતિના કર્મચારીઓના પગાર ભથ્થા, પેન્શન, રજા પગાર, એરિયર્સ અને અન્ય ભથ્થા પેટે થનાર ખર્ચ બાબતે અંદાજપત્ર સંબંધે ચર્ચા કરવામાં આવી હતી. ગત વર્ષે જિલ્લા ફેરબદલી કેમ્પની બસો પાંત્રીસ શિક્ષકો આવેલા છે અને તે તમામના પગાર ખર્ચ સંદર્ભે પણ આ બેઠકમાં વિગતે ચર્ચા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓના ગુણવત્તાલક્ષી શિક્ષણ અને ભૌતિક સુવિધાઓ સંદર્ભે આગામી નાણાકીય વર્ષમાં કરવાના થતા આયોજન બાબતે ચર્ચા કરવામાં આવી હતી. હાલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ સંદર્ભે તમામ શાળાઓમાં પાયાની સુવિધાઓ અને ભૌતિક સુવિધાઓ બાબતે વિચાર વિમર્શ કરી જરૂરી તમામ સુવિધા ઉપલબ્ધ કરવા માટે પણ આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. હાલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરામાં બાલવાડી, બાલવાટિકા અને ધોરણ એકથી આઠમાં પિસ્તાલીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ તમામ વિદ્યાર્થીઓ માટે અંદાજપત્રમાં વિશેષ સુવિધાઓ મળી રહે તેવું આયોજન કરવામાં આવશે. આગામી શૈક્ષણિક વર્ષમાં નવીન છ માધ્યમિક શાળાઓ અને અંગ્રેજી માધ્યમની શાળાઓ શરૂ કરવાનું આયોજન પણ શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવનાર છે. તે માટે અલાયદા સદરની ફાળવણી માટે અંદાજપત્રમાં કરવામાં આવેલી છે. અંદાજપત્રમાં સમિતિની તમામ શાળાઓમાં આધુનિક શાળા મકાન અને શ્રેષ્ઠ ભૌતિક સુવિધાઓ મળી રહે તે ધ્યાને લઈ બસો તેત્રીસ પોઈન્ટ પચાસ કરોડનો અંદાજ મૂકવામાં આવેલો છે. અંદાજપત્ર મંજૂરી અર્થે ભલામણ કરવા વડોદરા મહાનગરપાલિકાને મોકલવામાં આવનાર છે. આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ મિનેશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે અંદાજપત્રના સમિતિના વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને પાયાની સુવિધાઓ આપનાર બનશે અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં માઇલસ્ટોન સાબિત થશે.
આશરે પાંત્રીસ જેટલા કરોડ પાંત્રીસ કરોડ જેટલા પાંત્રીસ કરોડ જેટલા બજેટમાં વધારો કરવામાં આવ્યો છે. એનું મુખ્ય કારણ છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જિલ્લા શિક્ષણ ફેરમાંથી જે શિક્ષકો બસો પાંત્રીસ જેટલા શિક્ષકો આવેલા છે, એ લોકોનું પચીસ કરોડ જેટલું ભારણ થાય છે. સાથે સાથે આંતરમાળખીય સુવિધા ઊભી કરવા માટે શિક્ષણ સમિતિમાં અલગ અલગ સ્કૂલોમાં એનું અગિયાર કરોડ જેટલું બજેટનો વધારો થયો છે. એ રીતે ટોટલ પાંત્રીસ કરોડ જેટલા બજેટનો વધારો થયો છે. બાળકોમાં શિક્ષણની સાથે સાથે પણ અલગ અલગ પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે ગ્રાઉન્ડ હોય, અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ હોય, આંતરમાળખીય સુવિધા હોય, સિવિલ કન્સ્ટ્રક્શન હોય, ઇલેક્ટ્રિફિકેશન હોય કે પ્લમ્બિંગ કામ હોય, અલગ અલગ પ્રકારની સુવિધા ઊભી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ તેના માટેનો પ્રયત્ન કર્યો છે. આશરે પાંત્રીસ કરોડ જેટલા બજેટના વધારામાં પચીસ કરોડ જેટલું બજેટ શિક્ષકોનો પગાર અને એમાં જાય છે અને દસ કરોડ જેટલું બજેટ જે આંતરમાળખીય સુવિધામાં જાય છે, એમ કરીને ટોટલ પાંત્રીસ કરોડનો વધારો થયો છે.